નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે હું આવી પહોંચ્યો છું અટલ બ્રિજ પર ને વડોદરા શહેરમાં વાતાવરણ જોતા કહી શકાય કે થોડીક જ ક્ષણોમાં વરસી ચૂકે છે તેવું વાતાવરણ છે તે અત્યારે બન્યું છે. હાલ જે રીતના ભારે ઉકળાટ બાદ જે વાતાવરણમાં બદલાવ આવવાથી અત્યારે જે ઠંડુ ગાર છે તે અત્યારે બન્યું છે. અટલ બ્રિજ પરના અમે આપણે દ્રશ્ય છે તે બતાવી રહ્યા છે. ગરમીથી આંશિક રાહત છે તે લોકોને અત્યારે અહેસાસ કરી રહ્યા છે. પવન છે તે ફૂંકાઈ રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા પણ જે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી હતી તે જ મુજબ અત્યારે બપોર બાદ જે વડોદરા શહેરમાં વાતાવરણમાં ચેન્જીસ છે તે જોવા મળી રહ્યો છે અને વાતાવરણ ઠંડુ ગાર બન્યું છે. ઠંડા પવન છે તે ફૂંકાઈ રહ્યા છે. ધૂળની ડમરીઓ પણ રોડ પર ઉડી રહી છે, જેના કારણે જે વાહન ચાલકો છે તેઓને પણ ક્યાંક ને ક્યાંક તકલીફ થઈ રહી છે. અને હાલ જે રીતના વડોદરા શહેરમાં ગરમીથી લોકો ત્રાહિમામ પુકારી ગયા હતા, આજની વાત કરીએ તો આજે બપોરે પણ અહમ્ય ગરમીનો લોકોએ સામનો કર્યો છે. ત્યારબાદ બપોર બાદ જે વાતાવરણમાં બદલાવ